બદામણી બાગ સામે શનિદેવની ચાંદીનું છત્ર અને નવગ્રહનો ગેટ અર્પણ કરાશે. અકોટા દાંડિયા બજાર સ્થિત બદામણી બાગ સામે શનિદેવ મંદિરે પાંચ પોઈન્ટ પચીસ કિલોનું ચાંદીનું છત્ર ડીસીપી અભય સોની અને લીના પાટીલના હસ્તે અર્પણ કરાશે. તદુપરાંત શનિદેવને નવગ્રહનો ગેટ પણ અર્પણ કરવામાં આવશે. શનિ જયંતિ નિમિત્તે પૂજા શરૂ કરવામાં આવી હતી, ત્યારબાદ બપોરે બાર કલાકે છત્ર અર્પણ કરાશે. શનિ જયંતિએ સવારે નવથી બપોરના એક કલાક દરમિયાન મેડિકલ કેમ્પ યોજાશે, જેમાં ડેન્ટિસ્ટ, ફિઝિયોથેરાપિસ્ટ અને ફિઝિશિયન વિનામૂલ્યે સેવા આપશે. જ્યારે સાંજે સાત કલાકે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે, એમ અશોક પવાર અને મંદિરના ટ્રસ્ટી અશોક પવારે ઉમેર્યું હતું.
નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયામાર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ. ન્યાયના દેવતા શનિ ભગવાન, આજે એમનો જન્મદિવસ છે. જન્મદિવસ નિમિત્તે આજે સવા પાંચ કિલો ચાંદીનું છત્ર અર્પણ કરવાના છે, તેમજ સાથે સાથે નવગ્રહનું ગેટ અર્પણ કરવાના છે. તેમજ હમણાં હવન રાખવામાં આવેલું છે અને સાંજે મહાઆરતી અને મહાભંડારાનું આયોજન કરવામાં આવેલું છે. તો ભાવિક ભક્તો એની લાભ લેવા વિનંતી.